નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગણિત અને રિઝનિંગના વિડીયો જોવા માટે YouTube Gpsc ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, આજે આપણે રિઝનિંગની શરૂઆત કરીએ. રિઝનિંગની અંદર પ્રથમ ચેપ્ટર ઘડિયાળ જોઈએ. તો જોઈએ ઘડિયાળ. ઘડિયાળની અંદર જાણવા જેવું કે ઘડિયાળમાં કુલ ખૂણાનું માપ ત્રણસો ને સાઠ ડિગ્રી હોય છે, એટલે કે આખી ઘડિયાળનું માપ ત્રણસો ને સાઠ ડિગ્રી હોય છે. એક કલાક દરમિયાન કલાક કાંટો ત્રીસ ડિગ્રી જેટલો ખૂણો બનાવે છે. જ્યારે બારથી માંડીને એક વાગે ત્યારે કલાક કાંટો ત્રીસ ડિગ્રી જેટલો ખૂણો બનાવે છે. એક મિનિટમાં કલાક કાંટો અડધો ખૂણો બનાવે છે, ઝીરો પોઈન્ટ પાંચ એટલે કે અડધો ખૂણો બનાવે છે. એક મિનિટ દરમિયાન મિનિટ કાંટો છ ડિગ્રી જેટલો ખૂણો બનાવે છે, એટલે કે મિનિટ કાંટો જ્યારે મોટો કાંટો એક મિનિટની અંદર છ ડિગ્રી જેટલો ખૂણો બનાવે છે. પાંચ મિનિટ દરમિયાન મિનિટ કાંટો ત્રીસ ડિગ્રી જેટલો ખૂણો બનાવે છે, કે એક મિનિટમાં મિનિટ કાંટો છ ડિગ્રી જેટલો ખૂણો બનાવે છે, તો પાંચ મિનિટમાં કેટલો બનાવે? કે છ પચાસ ત્રીસ. એક મિનિટમાં મિનિટ કાંટો છ ડિગ્રી જેટલો ખૂણો બનાવે છે અને પાંચ મિનિટમાં મિનિટ કાંટો ત્રીસ ડિગ્રી જેટલો ખૂણો બનાવે છે. પાંચ મિનિટ દરમિયાન કલાક કાંટો અઢીનો ખૂણો બનાવે છે. મિત્રો, કે એક કલાકમાં ત્રીસ ડિગ્રીનો ખૂણો બનાવે, એક મિનિટમાં અડધી અડધો ખૂણો બનાવે અને પાંચ મિનિટમાં અઢીનો ખૂણો બનાવે છે કલાક કાંટો. એક દિવસમાં મિનિટ કાંટો કલાક કાંટાને બાવીસ વાર ક્રોસ કરે, કે મિનિટ કાંટો કલાક કાંટાને એક દિવસમાં બાવીસ વાર ક્રોસ કરે. એક દિવસમાં બંને કાંટા બાવીસ વાર સામસામે આવે, કે એક દિવસમાં બંને કાંટા બાવીસ વાર સામસામા આવે. એક દિવસમાં બંને કાંટા ચુમ્માલીસ વાર એક રેખા ઉપર આવે. જ્યારે કે એક સીધી રેખામાં આવે ત્યારે એક રેખા કહેવાય અને એક જ્યારે એક નાના કાંટામાં મિનિટ કાંટો અને કલાક કાંટો એક ઉપર આવે ત્યારે સીધી રેખા કહેવાય. એ ચુમ્માલીસ વાર એક દિવસની અંદર ચુમ્માલીસ વાર સીધી રેખામાં આવે. એક દિવસમાં બંને કાંટા ચુમ્માલીસ વાર કાટખૂણો બનાવે. મિત્રો, કે એક દિવસમાં કલાક કાંટો અને મિનિટ કાંટો ચુમ્માલીસ વાર આવી રીતે કે ચુમ્માલીસ વાર કાટખૂણો બનાવે. મિત્રો, ઘડિયાળનું બેઝિક નોલેજ જાણ્યા બાદ હવે આપણે એને દાખલા જોઈએ. સવારના સાત વાગ્યાથી શરૂ કરીને સવારના નવ વાગ્યા સુધીમાં કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું છે? કે કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું છે? જોઈએ કે સવારના સાત વાગ્યાથી શરૂ કરીને સવારના નવ વાગ્યા સુધીમાં કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું છે. તો મિત્રો, બે કલાકની અંદર સવાર સાત સાતથી માંડીને નવ વાગ્યા સુધી બે કલાકની અંદર કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું છે? તો જોઈએ કે બારથી એક વાગ્યા સુધીમાં કલાક કાંટો એક કલાકમાં ત્રીસ ડિગ્રી જેટલું પરિભ્રમણ કરે છે. તો બે કલાકમાં કેટલું કરે? કે એક કલાકમાં ત્રીસ જેટલું ત્રીસ ડિગ્રી જેટલું પરિભ્રમણ કરતો હોય તો બે કલાકમાં સાઠ ડિગ્રી પરિભ્રમણ કર્યું છે. તો જોઈએ કે એક કલાકમાં ત્રીસ ડિગ્રી જેટલું પરિભ્રમણ કરે છે તો બે કલાકમાં કેટલું કરે? બે કલાકમાં કલાકમાં કેટલું કરે? ચોકડી ગુણાકાર કરીએ, ત્રીસ ગુણ્યા બે ભાગ્યા એક. તો જોઈએ કે ત્રીસ દુ સાઠ, બે કલાકમાં કલાક કાંટો સાઠ ડિગ્રી જેટલું પરિભ્રમણ કરે છે, જે ઓપ્શન એમાં આપેલું છે. સવારના આઠ વાગ્યાથી શરૂ કરીને સવારના અગિયાર વાગ્યા સુધીમાં કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું છે? કે કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું છે? સવારના આઠ વાગ્યાથી શરૂ કરીને સવારના અગિયાર વાગ્યા સુધીમાં કલાક કાંટાએ આઠથી ત્રણ ત્રણ કલાકમાં કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું છે? કે એક કલાકમાં કલાક કાંટો ત્રીસનું પરિભ્રમણ કરે છે તો ત્રણ કલાકમાં કેટલું કરે? ત્રણ કલાકમાં નેવું ડિગ્રી પરિભ્રમણ કરે. તો જોઈએ કે એક કલાકમાં એક કલાકમાં ત્રીસ ડિગ્રી જેટલું પરિભ્રમણ કરે છે તો ત્રણ કલાકમાં કેટલું પરિભ્રમણ કરે?
ત્રણ કલાકમાં કેટલું પરિભ્રમણ કરે? તો ચોકડી ગુણાકાર કરીએ કે ત્રણ ગુણ્યા ત્રીસ ભાગ્યા એક, ત્રણ તારી નવ, શૂન્ય મૂકી દઈએ કે ત્રણ કલાકમાં કલાક કાંટો નેવું ડિગ્રી પરિભ્રમણ કરે, જે ઓપ્શન ડીમાં આપેલ છે. સવારે સાત વાગ્યાથી શરૂ કરીને સવારે નવ ને ત્રીસ વાગ્યા સુધીમાં કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું છે? કે કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું છે? સવારે સાતથી નવ ને ત્રીસ એટલે સમયગાળા મિત્રો બે કલાક અને ત્રીસ મિનિટમાં કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું છે? કે બે કલાક અને ત્રીસ મિનિટમાં કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું છે? તો જોઈએ કે કલાક કાંટો એક કલાકમાં એક કલાકમાં ત્રીસ ડિગ્રી જેટલું પરિભ્રમણ કરે છે. મિત્રો, કલાકને સાઠ મિનિટ પણ કહી શકાય કે સાઠ મિનિટમાં સાઠ મિનિટમાં કલાક કાંટો ત્રીસ ડિગ્રી જેટલું પરિભ્રમણ કરે છે. મિત્રો, કલાકમાં કહીએ તો એક કલાકમાં ત્રીસ અને મિનિટમાં પણ કહી શકાય કે સાઠ મિનિટમાં કલાક કાંટો ત્રીસ ડિગ્રી જેટલું પરિભ્રમણ કરે છે, તો બે કલાક અને ત્રીસ મિનિટમાં કલાક કાંટો કેટલું પરિભ્રમણ કરે? તો મિત્રો, બે બે કલાક મતલબ ત્રીસ, સાઠ ને એકસો વીસ મિનિટ અને ઉપર ત્રીસ મિનિટ એટલે એકસો ને પચાસ મિનિટ, ટોટલ એકસો પચાસ મિનિટમાં કલાક કાંટો કેટલું પરિભ્રમણ કરે? તો જોઈએ કે સાઠ મિનિટમાં સાઠ મિનિટમાં ત્રીસ ડિગ્રી જેટલું પરિભ્રમણ કરે છે, તો એકસો પચાસ મિનિટમાં કેટલું પરિભ્રમણ કરે? ચોકડી ગુણાકાર કરીએ, એકસો ને પચાસ ગુણ્યા ત્રીસ ભાગ્યા સાઠ, ત્રીસ દુ સાઠ અને પંચોતેર દુ પંચોતેર દુ એકસો ને પચાસ. મિત્રો, કલાક કાંટો બે કલાક અને ત્રીસ મિનિટમાં પંચોતેર ડિગ્રી જેટલું પરિભ્રમણ કર્યું છે, જે ઓપ્શન સીમાં આપેલ છે. મિત્રો, ડાયરેક્ટ પણ ગણી શકાય કે એક કલાકમાં ત્રીસ જેટલું પરિભ્રમણ કરે છે, તો બે કલાકમાં સાઠ પરિભ્રમણ કર્યું, કે બે કલાકમાં સાઠ જેટલું પરિભ્રમણ પરિભ્રમણ કર્યું અને ત્રીસ મિનિટમાં કલાક કાંટો એક મિનિટમાં અડધું પરિભ્રમણ કરે છે, તો ત્રીસ મિનિટમાં કેટલું પરિભ્રમણ કરે? તો ત્રીસ મિનિટમાં પંદર જેટલું પરિભ્રમણ કરે, તો સાઠ ને પંદર પંચોતેર, એ તો કઈ રીતે, જે રીતે ફાવે તે રીતે જવાબ લાવી શકાય. જે ઓપ્શન સીમાં આપેલ છે કે પંચોતેર પરિભ્રમણ કર્યું છે.